વડોદરા શહેર દેશભક્તિ અને તિરંગા ધ્વજથી લહેરાઈ ઉઠ્યું હતું. ઠેર ઠેર તિરંગા ઝંડા જોવા મળતા હતા. હર ઘર તિરંગા યાત્રા નવલખી ગ્રાઉન્ડથી નીકળીને રાજમહેલ રોડ, કીર્તિસ્તંભ સર્કલ, માર્કેટ ચાર રસ્તા, વીર ભગતસિંહ ચોક, લાલકોટ બિલ્ડિંગ ત્રણ રસ્તા, મહાત્મા ગાંધીનગર ગૃહ ખાતે સંપન્ન થઈ હતી. રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ તિરંગા યાત્રાનો શુભારંભ કરાવ્યો હતો. આ પ્રસંગે ચિત્ર અને ક્વિઝ સ્પર્ધાના વિજેતા શાળાઓને અને વિદ્યાર્થીઓને ટ્રોફી તેમજ ઇનામ પણ વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ પ્રાસંગિક ઉદ્બોધનમાં વડોદરાને તિરંગા યાત્રાના આયોજન માટે ટીમ વડોદરાને અભિનંદન આપવામાં આવ્યા હતા. તિરંગા યાત્રામાં સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, મેયર પિંકી સોની, ધારાસભ્ય સહિત અનેક ધાર્મિક સંસ્થાઓ તથા સામાજિક સંસ્થાઓના વડાઓ ઉપસ્થિત રહ્યા હતા.
દ્વિતીય ક્રમના વિજેતા સોલંકી. તૃતીય ક્રમ ટેલર ધાત્રીની. ભરતભાઈ પંચાલ ઝડપથી મંચ ઉપર મોકલશે એમને. ટેલર ધાત્રીની.
દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના આહવાન પર કાશ્મીરથી લઈને કન્યાકુમારી સુધી દેશના કરોડો દેશવાસીઓ સાથે મળીને હર ઘર તિરંગા અભિયાનને આગળ વધારી રહ્યો છે. ત્યારે ગુજરાતમાં હમણાં સુધીના બધા જ રેકોર્ડો ગુજરાતની જનતાએ સાથે મળીને એક પછી એક રેકોર્ડો તોડતા જાય છે. 2 દિવસ અગાઉ, એટલે કે પરમ દિવસે, રાજકોટમાં યોજાયેલી તિરંગા યાત્રામાં આજ સુધી રાજકોટની સૌથી મોટી તિરંગા યાત્રા, હજારોની જનસંખ્યા તિરંગા યાત્રામાં જોડાઈ અને ખૂબ મોટી જનસંખ્યા આ યાત્રાને નિહાળવા માટે અને દેશના શહીદોને નમન કરવા માટે રાજકોટના રસ્તાઓ પર ઉતરી ગઈ. કાલે સુરતમાં આજ સુધીની સૌથી મોટી ઐતિહાસિક તિરંગા યાત્રા નિકાલવાનો શ્રેય ગુજરાતના લોકોને મળે છે. આજે વડોદરામાં આજ સુધીની વડોદરાની સૌથી મોટી તિરંગા યાત્રા નિકાલવામાં આવી. માત્ર હોલ્ડિંગ એરિયા જ નહીં, પરંતુ આખું શહેર ચારેય દિશામાં સર્વ સમાજના લોકો, સર્વ વર્ગના લોકો, સૌ ઉંમરના લોકો સાથે મળીને ભારત માતા કી જયના નારા ગુંજી રહ્યા હતા. તિરંગા ચારેય તરફ લહેરાઈ રહ્યા હતા. દેશભક્તિના રંગમાં આજે આખું વડોદરા જાણે કે રંગાઈ ચૂક્યું છે. ગુજરાતમાં કચ્છના ભારત પાકિસ્તાનની સરહદ પરના ગામડાઓ હોય કે પછી ડાંગના આદિવાસી વિસ્તાર હોય, નાના નાના ગામોમાં ક્યાંક 5-25 લોકો તો ક્યાંક હજારોની સંખ્યામાં તિરંગા યાત્રા રૂપે લોકો સાથે મળીને એક જ અવાજ, ભારત માતા કી જય, ભારતની ઉન્નતિ માટે દેશભક્તિના રંગમાં રંગાયેલા ગુજરાતના સૌ નાગરિકોનો આજે હું આભાર માનું છું અને ખાસ કરીને વડોદરાના શહેરીજનોને હું ખૂબ ખૂબ આભાર માનું છું. તમે કલ્પના કરો કે ભારે વરસાદ અને જ્યારે લોકો દેશભક્તિના રંગમાં રંગાવા માટે આતુર હોય તો ક્યાંક ને ક્યાંક વરસાદ બી અમુક કલાક માટે રોકાઈ જાય. આ વડોદરાના શહેરીજનોની તાકાત છે ભાઈ. અને તિરંગા યાત્રામાં દરેક જગ્યા પર આવી ઘટના બની. કાલે સુરતમાં બી તિરંગા યાત્રાના કલાક પહેલા જ વરસાદ બંધ થયો, ભારે વરસાદ હતો બંધ થયો. રાજકોટમાં બી આગળના દિવસે રાત્રે વરસાદ હતો બંધ થયો. એટલે ક્યાંક ને ક્યાંક ગુજરાતના લોકો જ્યારે મનથી વિચારે છે કે દેશભક્તિના રંગે રંગાવવું છે તો કુદરત બી એમની પર મહેરબાન હોય છે. અને આ દ્રશ્ય તમે બી સૌ લોકોએ આજે જોયો છે.
લોકો સ્વયંભૂ જોડાયા છે. રાજકોટમાં ઇન્ચાર્જ ફાયર ઓફિસર.
આ દેશભક્તિનો રંગ જ એવો છે, એ રંગે રંગાવા માટે કોઈ બસ અને ટેમ્પા ના મૂકવા પડે. આ દેશભક્તિનો રંગ છે અને નરેન્દ્રભાઈ મોદીએ જ્યારે આહવાન કર્યું હોય ત્યારે દેશના નાગરિકો આ જ રીતે સ્વયંભૂ જ જોડાતા હોય છે.
હર્ષભાઈ, રાજકોટનો ઇન્ચાર્જ ફાયર ઓફિસર 1.80 લાખની લાંચ લેતા ઝડપાયો છે, શું કાર્યવાહી થશે?
દેશભક્તિના રંગે જ્યારે આખું વડોદરા આજે રંગાયેલું હોય, હું આજે તિરંગા યાત્રા માટે ખાસ વાત કરવા આવ્યો છું. આ બાબતની જાણકારી હું પોલીસ કમિશનર અને એસીબીના માધ્યમથી આપ સૌ લોકોને જરૂરથી આપવાની સૂચના આપીશ.
તિરંગા કાર્યક્રમ અંતર્ગત આજે અહીંયા વડોદરા શહેરમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવે છે. તમે જોઈ શકશો કે હજારો લોકો અહીંયા તિરંગા સાથે ઊભા છે. ત્રણ જ કલર દેખાય છે અને સમવસ્ત્રધારી અધિકારીઓ અને કર્મચારીઓ માટે આ એક અતિ પ્રેરણાદાયી ઘડી છે કે તિરંગા આપણા રાષ્ટ્રભક્તિનું અને દાયકો સુધી જે આપણા ફ્રીડમ ફાઇટરોના સેવા અને બલિદાનનું આ પ્રતિકરૂપ છે. હું માનું છું કે આજના કાર્યક્રમ સ્પિરિટ ઓફ ઇન્ડિપેન્ડન્સ અને કોન્સ્ટિટ્યુશનલ વેલ્યુઝ આપણા સમગ્ર શહેરમાં ફેલાવવા માટે એક મહત્વની ભૂમિકા ભજાવશે. આપણે બધા નવ ભારતની નિર્માણમાં જોડાઈ જઈએ એવી અપેક્ષા સાથે આપણે શુભકામના પાઠવું છું. આભાર.
ગૃહમંત્રી પણ આવ્યા છે, કયા પ્રકારની વ્યવસ્થા પોલીસ પ્રશાસન દ્વારા રાખવામાં?
આજે જે કાર્યક્રમ છે, ઓનરેબલ હોમ મિનિસ્ટર પણ ભાગ લેવાના છે. આના માટે જરૂરી તમામ સુરક્ષા વ્યવસ્થાઓ આપણે ગોઠવી છે અને જ્યારે નીકળશે તમે જોઈ શકશો કે લોકો નિરાતિત રીતે આપણે આ તિરંગા હાથમાં પકડીને નીકળી શકે અને હજારો યુનિફોર્મધારીઓ પણ આમાં નીકળે તે માટેનું આયોજન છે. બધા લોકો જોડાઈ જાય, કાર્યક્રમ સરસ રીતે સંપન્ન થાય.
માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી લોકોમાં દેશભક્તિ જે મનમાં દબાયેલી છે એને બહાર લાવવા માટે જ્યારે દેશ આઝાદ થયો છે ત્યારે 15 ઓગસ્ટના આગામી સપ્તાહની અંદર લોકો પોતાના ઘરની અંદર ગર્વભેર તિરંગો ફરકાવી શકે, પોતાના હાથમાં તિરંગો ફરકાવીને તિરંગા યાત્રાનું આયોજન કરી શકે, એની જે વિશેષ પ્રકારની છૂટછાટ આ સરકાર દ્વારા આપવામાં આવી છે. આપ જોઈ શકો છો, વડોદરા મહાનગરપાલિકા દ્વારા ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન આજે માન્ય ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું છે.
રાષ્ટ્રધ્વજ લોકોને હાથમાં જોઈને કેવું ફીલ કરો છો?
આપ જોઈ શકો, જ્યારે તિરંગો પોતાના હાથમાં હોય છે ને ત્યારે વ્યક્તિ ગર્વ મહેસૂસ કરતો હોય છે, વ્યક્તિ પાવરફુલ મહેસૂસ કરતો હોય છે. કેટલા ગર્વથી તમામ લોકો પોતાના હાથની અંદર તિરંગો ફરકાવી રહ્યા છે. આ જોઈને મન પ્રફુલ્લિત થતું હોય છે.
દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શન હેઠળ આજે 78મો સ્વતંત્ર દિવસની ઉજવણી ચાર જિલ્લા, ચાર મહાનગરપાલિકાઓમાં થઈ રહી છે. આજે 2022થી દેશના બલિદાન માટે જે શહીદ થયા છે, તેમજ આપણી આજની યુવા પેઢી દેશ માટે જે ગર્વ લેવાવાળી વાત છે તેના માટે જાગૃત થાય અને દેશને એક ગર્વ માટેની વાત છે, એના માટે આજે વડોદરા મહાનગરપાલિકા દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં આપણા ગુજરાત રાજ્યના ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબ તેમજ ગુજરાત રાજ્યના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ સાહેબ, માનનીય મેયર શ્રી પિંકીબેન સોની, કલેક્ટર સાહેબ શ્રી, મ્યુનિસિપલ કમિશનર શ્રી તેમજ પદાધિકારીઓ શ્રીઓ તેમજ જિલ્લામાંથી આવેલા અને શહેરના દરેક જન માણસને હું સ્વતંત્ર દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. જય ભારત, જય.
રાજ્યમંત્રીના અધ્યક્ષસ્થાનમાં તિરંગા યાત્રા ટૂંક સમયમાં પ્રસ્થાન કરશે. તિરંગા યાત્રા નવલખી ગ્રાઉન્ડથી ગાંધીનગર ગૃહ જશે. મોટી સંખ્યામાં લોકો પાર્ટિસિપેટ કરી રહ્યા છે. વિદ્યાર્થીઓ, વિવિધ ગ્રુપ, આર્મીના જવાનો, વિવિધ યુનિફોર્મ ગ્રુપ, એ બધા લોકો અત્યારે પાર્ટિસિપેટ કરી રહ્યા છે. 2.5 કિલોમીટર લાંબો આ તિરંગા યાત્રાનો રૂટ છે. ટૂંક સમયમાં જ આ યાત્રા ચાલુ થશે. બધાને અપીલ કરીએ છીએ કે તિરંગાના માન સાથે આ તિરંગા યાત્રામાં જોડાય.
વીએમસી દ્વારા કયા પ્રકારની વ્યવસ્થા?
બધા જ પ્રકારની વ્યવસ્થા વીએમસી દ્વારા કરવામાં આવી છે. રૂટ શણગારવામાં આવ્યો છે. વિવિધ કલ્ચરલ ટ્રુપ છે, વિવિધ યોગાના એક્રોબેટ્સ, એ બધા લોકો પણ, છોકરાઓ, પ્લેયર્સ પાર્ટિસિપેટ કરી રહ્યા છે. પીવાના પાણીની, નાસ્તાની અને મેડિકલની બધા જ પ્રકારની વ્યવસ્થા સાથેની આ તિરંગા યાત્રા છે.
Thank you.
Thank you.